ગુજરાતનું surat શહેર ગુનાહોનું એપિસેન્ટર બની રહ્યું છે તેવું જણાઈ રહ્યું છે, કારણ કે surat શહેરની અંદર ગુનેગારો બેફામ રીતે ગુના આચરી રહ્યા છે. ગુનેગારોને જાણે કાયદાનો કે પોલીસ તંત્રનો કોઈ ડર જ નથી રહ્યો તેવું જણાઈ આવે છે. surat control room ની અંદર થોડા દિવસ પહેલા એક કોલ આવે છે કે સુરતના ત્રણ અલગ અલગ વિસ્તારોમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ. આ કોલ કરનારે કયા કયા વિસ્તારમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો છે, તેનું નામ શું છે વગેરે જેવી કોઈ વિગતો પોલીસને કહી ન હતી. હાલ surat પોલીસે ગણતરીની કલાકોમાં આ ગુનેગારને ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરની અંદર ગુનેગારો બેફામ બની રહ્યા છે. surat શહેર જાણે ગુનાહોનું એપિસેન્ટર બની રહ્યું છે તેવું જણાઈ આવે છે. શું હવે આ ગુનેગારોને પોલીસ તંત્રનો કે કાયદાનો પણ ડર નથી રહ્યો? એક ગુનેગારે સીધો પોલીસ control room માં કોલ કરીને જણાવ્યું હતું કે સુરતના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ. ત્યારે પોલીસે આ કોલને ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમ બનાવી ઓપરેશન હાથ ધર્યું. ઓપરેશન હાથ ધરતા જણાઈ આવ્યું હતું કે આ કોલ સુરતના udhana વિસ્તારમાંથી આવ્યો છે. ત્યારે પોલીસે udhana વિસ્તારમાં પોતાના સ્ત્રોતોની માહિતીને આધારે આ ગુનેગારને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો છે. આ ઘટનામાં સુરતના ડીસીપીએ વધારામાં શું કહ્યું છે, સાંભળો આ વિડીયોમાં.
આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55 એટલે કે 11:55ની આસપાસ surat શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરશે. એ જે બાબતને ગંભીરતાથી લઈ surat શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કોલરનું મુખ્ય લોકેશન udhana શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી udhana શહેર પોલીસ સ્ટેશનની ટીમ, surat શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ, આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. આ વ્યક્તિનું નામ અશોક સિંઘ છે. તે મુખ્ય jonpur યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે udhana વિસ્તારમાં રહી રહ્યો છે. તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે. અમારે પણ અપીલ કરવી છે કે આવી કોઈ પણ વ્યક્તિ જે લોકોને પરેશાન કરવા માટે અથવા આવી કોઈ પણ ગેરસમજ ફેલાવવા માટે આવા કોઈ પણ ફેક કોલ કરશે તો એના વિરુદ્ધ સખતમાં સખત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત અમે એના સાથે કોઈ અન્ય વ્યક્તિઓ જોડાયા છે કે નહીં, એનો પોતાનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ તમામ બાબતો અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
અને એની પ્રાથમિક માહિતી પણ મેળવી રહ્યા છીએ. જ્યારે પોલીસ એની પાસે પહોંચી હતી અને એની પાસેની જે પ્રાથમિક માહિતી પોલીસને મળી છે એ મુજબ એણે ફક્ત ને ફક્ત હેરાન પરેશાન કરવા માટે જ આ પ્રકારનો કોલ કર્યો હતો. એની પાછળની કોઈ અન્ય મનસા છે કે નહીં અથવા એનો કોઈ અન્ય બદ ઈરાદો છે કે નહીં એની અમે કન્ફર્મેશન કરી રહ્યા છીએ. આરોપીએ 7:30ની આસપાસ સાંજના સમયે કોલ કર્યો હતો શહેર control room માં અને 11:55ની આસપાસ મોડી રાતના બ્લાસ્ટ થશે, 3 જગ્યાએ થશે એ પ્રકારની વાત કરી હતી. પરંતુ આ કઈ 3 જગ્યાઓ છે અથવા પોતે ક્યાંથી બોલે છે આવી કોઈ પણ માહિતી પોલીસને જણાવી ન હતી અથવા પોતે એમ પણ જણાવ્યું ન હતું કે પોલીસનો તે કોઈ હિતેચ્છુ છે અથવા કોઈ કારણસર આ પ્રકારની માહિતી આપે છે. કંટ્રોલને જેવો કોલ મળ્યો તરત પોલીસ એક્ટિવેટ થઈ હતી અને સૌપ્રથમ આ કોલ ક્યાંથી આવ્યો હતો એની માહિતી મેળવી હતી. આ કોલ udhana પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જ ક્યાંકથી આવ્યો હતો એ મુજબની માહિતી પોલીસને મળી હતી. જે અનુસંધાને udhana પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી હતી. આ ઉપરાંત જે શહેરની મુખ્ય બ્રાન્ચો છે, શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી, એને પણ આમાં સામેલ થઈ હતી. ટેકનિકલ ઇન્ફોર્મેશન અને એના આધારે આ ઉપરાંત હ્યુમન રિસોર્સ કે જે અમને ખાનગી બાતમીદારો દ્વારા માહિતી મળતી હોય છે કે આ પ્રકારની કોઈ વ્યક્તિ આસપાસ રહે છે કે નહીં, એ મુજબ અમે માહિતી મેળવી અને છેવટે આરોપી સુધી પહોંચી શક્યા હતા. અમે આ કોલ આવ્યા પછી જે વિસ્તાર અમે નેરો ડાઉન કર્યો હતો એ વિસ્તારમાં અમે આખી રાત કોમ્બિંગ કર્યું હતું અને વહેલી સવારે આરોપી સુધી પહોંચ્યા હતા અને ગુનો દાખલ કરીને હાલમાં આરોપીને અરેસ્ટ કરવાની તજવીજ ચાલુ છે.
પોલીસ control room માં કોલ કરનારા આરોપી મૂળ યુપીના jonpur નો છે, જે surat ખાતે છૂટક મજૂરી કરતો હતો અને પોલીસને હેરાન પરેશાન કરવા માટે આવો કોલ કર્યો હતો તેવું જાણવા મળે છે. હાલ તો આ આરોપીની સાથે અન્ય કોઈ આરોપીઓ સંકળાયેલા છે કે કેમ તે પોલીસ તપાસ કરી રહી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.